મહાભારતમાં 6 ને આતંકવાદી કયા છે, જરા ધ્યાન આપજો કથામાં. હા, હાથમાં શસ્ત્ર ઉઠાવે એ જ આતંકવાદી નહીં, 6 જગ્યાએ 6 જણાને આતંકવાદી કયા છે. ક્યાંક આપણો વારો ના આવી જાય, આમાં આપણો નંબર ના આવી જાય, જરા ધ્યાન રાખજો. અને ભગવાન કૃષ્ણએ કીધું છે કે આતંકવાદીને મારવામાં કોઈ દોષ પણ નથી, રાજનીતિ પણ છે. અકારણ બીજાને મારે, અકારણ બીજાને હેરાન કરે અથવા અકારણ કોઈના પરિવારને છિન્ન ભિન્ન કરી નાખે અકારણ, તો એ આતંકવાદીની શ્રેણીમાં આવે, આવે અને આવે. હા, 6 ને આતંકવાદી કયા છે અમિત મહારાજ? પહેલો અગ્નિદો, આગ લગાડે એ આતંકવાદી. બીજાના ઘરમાં આગ લગાડે એ આતંકવાદી. આગ બે રીતે લાગે હો સાહેબ, એક દિવાસળીથી ને બીજી જીભથી. હા, બીજાના ઘરમાં આગ લગાડે આતંકવાદી. હા, હવે બરોબર થઈ ગયું. શું હતું કર્યું? પહેલા જરાક 4 વાગે કહી દેતા હો તો. અચ્છા, અગ્નિદો, આગ લગાડે એ આતંકવાદી છે. કોઈ દાંપત્ય, કોઈ પતિ પત્ની શાંતિથી જીવતા હોય, પ્રેમપૂર્વક જીવતા હોય અને એનું પ્રેમપૂર્વકનું જીવન કોઈથી જોવાય નહીં અને એના કાન ભરી આવે કે તારી માટે આમ બોલતા હતા, તમારી માટે આમ બોલતા હતા, અને બંનેના વચ્ચે આગ લગાડી આવે, આતંકવાદી. હા, અત્યારે આવું બહુ ચાલે છે મારા વાલા. કોઈ પ્રેમથી જીવતું હોય ને તો એને જીવવા ક્યાં દે છે માણસ? ક્યાં જીવવા દે છે? અમારી વ્યાસપીઠ તો હંમેશા અત્યારના સમયમાં અત્યારના લોકો એટલે આપણને સૌને કામ લાગે એટલા માટે આ મારી વ્યાસપીઠ સર્વદા એમ કહેતી રહે કે કાનના બહુ કાચા ન થવું. વાહ, સાંભળવું બધું પણ લેવું શું એ પોતાના પર રાખવું. નહીં તો આ જગત તો બધું જ બોલે. લ્યો, જગત તો તમને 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 કાંઈ પણ કહેશે. હા, કાનના કાચા નહીં થવું. જો કાનના કાચા થયા તો ખતમ, બસ.
જગતનું કામ માત્ર બોલવું છે, માત્ર ને માત્ર બોલવું. જગત બોલ્યા વગર રહેશે નહીં. જગતને રાજી કરવાનો પ્રયાસ કરવો પણ નહીં, કારણ કે જગત એક એવી વસ્તુ છે કે જે રાજી થશે નહીં. જગતને રાજી કરવા કરતા જગતને જેણે બનાવ્યું છે ને એ જગદીશને રાજી કરવાના પ્રયાસ કરો. જગત ભલે રાજી ન થાય, એ જગદીશ જો રાજી થઈ જાય.